Welcome back students, આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર એક સરસ મજાની બેસ્ટ એપ્લિકેશન English Grammar શીખવા માટેની, તો એના માટે હું શરૂઆતમાં ઇન્ટ્રોડક્શન આપીશ કે શું તમને અંગ્રેજી ગ્રામર નથી ફાવતું? શું તમને અંગ્રેજી ગ્રામરમાં બહુ ઓછા માર્ક્સ આવે છે? શું તમે સ્પોકન ઇંગ્લિશના ક્લાસ લઈ રહ્યા છો, આગળ નથી વધી રહ્યા? શું તમે સરકારી પરીક્ષાની તૈયારી? બેસ્ટ એપ્લિકેશન તમારે ડાઉન હોય તો આ વિડીયો તમને લેશે, ત્યાંથી તમે લેજો. આ એપ્લિકેશનની ખાસિયતો એ છે કે ગુજરાતીમાં તમને સમજૂતી મળશે, એનિમેશનવાળું ગ્રાફિક્સ મળશે, એનિમેશન, ગ્રામરની ભરપૂર મળશે. આ અંગ્રેજી ગ્રામર શીખવા એપ્લિકેશનનો ઉપયોગ કરી શકે છે. હમણાં જ ડાઉનલોડ કરી લો, જરા પણ વિચાર્યા વગર. વિડીયોને તમે પોઝ કરી અને ડાઉનલોડ કરો, પછી આગળ તમે વિડીયોને જોશો. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆતમાં તમારે એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી રજિસ્ટ્રેશન પેજમાં તમારે ચાર પાંચ ડિટેલ નાખવાની રહેશે. તમારું નામ, last name, first name, last name, email ID, mobile number અને તમારે પાસવર્ડ કરવાનો. આવી રીતે પાસવર્ડ સેટ લોગિન થઈ જશે, એટલે લોગિન તમને અહીંયા તમારું જોવા મળશે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમ કે અહીંયા તમે મારું જોઈ શકો છો એ પ્રમાણે. તો હવે આપણે વાત કરીએ આગળ, તો આ એપ્લિકેશનની અંદર આ કોના ખાસ કે જે સુધીના વિદ્યાર્થીઓ, કોલેજ કરતા, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી. હવે આ એપ્લિકેશન આપણે પહેલાં કન્ટેન્ટની વાત કરીએ તો કન્ટેન્ટમાં તમે જોઈ શકો છો દરેકે દરેક ટોપિક. તો તમને અહીંયા ઉપયોગ કરશો તો ફર્સ્ટ ચેપ્ટર ફ્રી શકો છો. એના પછીના તમારે જો ચેપ્ટર જોવા હોય તો તમારે પ્રીમિયમ પ્લાન સસ્તો છે, કોઈ મોંઘો નથી. અને તો જો એની વિશેષતાઓ આપેલી છે, તમને લર્નિંગનું ઘણું બધું, ત્રણ ગણું ઘણું બધું શીખવા મળશે. તમારું એનાલિટિક્સ, તમે સારું એવું પ્રોગ્રેસ જોઈ શકશો અને એક્સપર્ટનો સપોર્ટ મળશે. એની ટાઈમ તમે સપોર્ટ લઈ શકો છો. જ્યારે તમે પ્રીમિયમ તો એના નંબર પણ તમને આપવામાં આવશે. અને પ્રીમિયમ પ્લાનની જે ફીસ એક વર્ષની 230 રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, એટલું સસ્તું તો ક્યાંય મળતું જ નથી, આપવામાં આવે છે, સારું છે એટલા માટે. ઘણીવાર સારું હોવા છતાં પણ સસ્તામાં આપવામાં આવે છે, કેમ કે સામેવાળાનો હેતુ છે કે ભાઈ બધા લોકો આનો ફાયદો લઈ શકે. એના સિવાય તમે અહીંયા એક જોઈ શકો છો કે તમે આ જે પ્રીમિયમ પ્લાન છે કેન્સલ એની ટાઈમ કરી શકો, કોઈ જાતની હાઇડન ફીસ નથી, છુપાયેલી ફીસ નથી. 7 દિવસના માટે ફ્રી ટ્રાયલ પણ મળી જશે. તો જરૂરથી એપ્લિકેશનનો પ્રીમિયમ પ્લાન ખરીદજો. એના પછી તમે અહીંયા એડિટ પ્રોફાઇલ, એમાં કોન્ટેક્ટ સપોર્ટ છે, એમાં ઘણું બધું તમે હેલ્પ લઈ શકો છો. ફરી આપણે મુદ્દા ઉપર આવી તો તમને ઘણા બધા જે ટોપિકો છે આપણા ગ્રામરને active, passive, to be able to, going to, either nor, neither nor, direct, indirect speech, already. તો એક એક આપણે ટોપિકને ઓપન કરીને જોઈએ. જેમ કે વોઝ વેર, તો વોઝ વેરનો જો ઉપયોગ કેવી રીતે હોય છે એની સમજૂતી તમે જોઈ શકો છો અહીંયા, એના એક્ઝામ્પલ્સ. તો આ રીતે તમને કંઈક વોઝ વેર વિશે માહિતી આપેલી છે. એવી રીતે હજી એક ટોપિક આપણે કાઢીએ, ટેન્સીસ. તો જો સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળ ક્યારે ઉપયોગ થાય એના વિશેની સંપૂર્ણ સમજૂતી. તો એવી રીતે આખા કાળની વિશે તમને અહીંયા માહિતી આપેલી હશે. તો જો અહીંયા નેક્સ્ટ જશો એટલે આપણે બીજો કાળ ખુલી જશે. જેમ કે આપણે વાત કરીએ ચાલુ વર્તમાન કાળ, એવી રીતે આપણે ત્રીજો કાળ જોવો હોય તો શું પણ ચાલુ થઈ જશે, પૂર્ણ વર્તમાન કાળ. તો આ રીતે સંપૂર્ણ તમને માહિતી આપેલી છે એક એક ટોપિક્સની. તો તમે સારી રીતે શીખી શકો છો, ગુજરાતીમાં શીખી શકો છો, ગુજરાતી સમજૂતી છે. પણ જરૂરથી તમારે આ પ્રીમિયમ પ્લાન લેવો જરૂરી છે, કેમ કે તમને 5 ચેપ્ટર ફ્રી જોવા મળશે. બાકીના તમારે જો ચેપ્ટર હોય તો તમારે એના માટે 230 રૂપિયા પે કરવાના રહેશે એક વર્ષ માટે, અને 51 ટોપિક્સ તમને આપેલા છે. આપણે કંઈક કન્ટેન્ટ હવે વાત કરીએ, જો તમે કન્ટેન્ટ શીખો છો, જે વસ્તુ શીખી છે એની પ્રેક્ટિસ કરવી છે. પ્રેક્ટિસ કરવા માટે જો અહીંયા તમને આપેલું છે આ વસ્તુ, ટેબ આપેલું છે, તો આ ટેબ ઉપર ક્લિક કરશો તો તમે જે વસ્તુ એનું તમે શું કરી શકો છો, પ્રેક્ટિસ કરી શકો છો. જેમ કે પહેલો ટોપિક હતો એમ is R, તો અહીંયા એમ is આરનું થયું, પ્રેક્ટિસ ચાલુ થઈ. પ્રેક્ટિસ જેવી ચાલુ થશે તો અહીંયા કાઉન્ટિંગ ચાલુ થશે, 15 પ્રશ્નો હશે. જેમ કે ઈટ ખાલી જગ્યા એન ઓનિયન, તો આમાં શું જવાબ આવશે? ઇઝ. તો તમારે સબમિટ આન્સર કરવાનો. તો અહીંયા તમને કંઈક ગિફ્ટ પણ જોવા મળે છે. એ રીતે બીજો પ્રશ્ન, અહેમદાબાદ ખાલી જગ્યા અ સિટી, તો શું આવશે? Is. Submit answer કરો તો જો આવા ગિફ્ટ પણ તમને જોવા મળી શકે છે. તો આ રીતે તમે 15 પ્રશ્નોની પ્રેક્ટિસ કરી શકો દરેક ઓલાની અંદર, દરેક ટોપિકના અંદર. જેમ કે આપણે વોઝ વેરની વાત કરીએ તો જો વોઝ વેરની અંદર અહીંયા પ્રશ્નો ખુલી ગયા. પીપલ ખાલી જગ્યા at your house last Sunday, તો શું જવાબ આવશે? પીપલ્સ, એટલે વેર આવશે. Submit answer. તો આ રીતે ગિફ્ટ પણ તમને જોવા મળશે. તો દરેકે દરેક ટોપિકની તમે સારી એવી પ્રેક્ટિસ પણ કરી શકો છો. એટલા માટે જરૂરથી આ એપ્લિકેશનને ખરીદજો. બહુ નજીવો દર છે, ફૂલ એક્સેસ 1 યર 230 રૂપિયામાં તમે લઈ શકો છો. એના ફીચર્સ તમને આપેલા છે કે તમને 230 રૂપિયામાં શું શું જોવા મળશે. અને અહીંયા તમારી જે ડિટેલ્સ છે એ ડિટેલ જો અહીંયા તમે સબસ્ક્રિપ્શન લઈ લેશો એટલે એક્ટિવ થઈ જશે. અને તમને જરૂરથી ઘણું બધું સારું એવું ગ્રામર સારી પદ્ધતિથી ગુજરાતીમાં શીખવા મળશે. તો જો તમે એપ્લિકેશનને હજુ સુધી ડાઉનલોડ ન કરી હોય તો આ વિડીયોના નીચે તમને એની લિંક આપેલી હશે, ત્યાંથી તમે એ લિંક ઉપરથી ડાઉનલોડ કરી. ફરીવાર કહું છું, એનું શરૂઆતમાં રજિસ્ટ્રેશન ઇન્ટરફેસ આવશે કે જેમાં તમારે નામ ને એવું બધી ફિલઅપ કરવાનું રહેશે, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને પછી તમારે પાસવર્ડ સેટ કરવાનો રહેશે. પાસવર્ડ ઓલરેડી તમારે બનાવવાનો રહેશે પહેલે, અને એ પાસવર્ડથી પછી તમે લોગિન લોગઆઉટ થઈ શકો છો, લોગિન કરી શકો છો. જ્યારે પણ તમે જો લોગઆઉટ થઈ જાય તો ફરીવાર એ પાસવર્ડ નાખી અને લોગિન થઈ શકો છો. તો આ હતું અંગ્રેજી ગ્રામરની બેસ્ટ એપ્લિકેશનની કંઈક માહિતી. તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવજો. સારી લાગી હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો અને ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુના બેલ આઇકોનને પ્રેસ કરો. Thank you very much.